રાજ્ય સરકારના નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત ડીસા નગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં ચાલી રહેલા સ્વચ્છતા પખવાડિયા દરમિયાન આજે ડીસા મામલતદાર અને તાલુકા પંચાયત સંકુલમાં આવેલા બગીચામાં વૃક્ષારોપણ તેમજ સમગ્ર સંકુલની સાફ સફાઈ કરવામાં આવી હતી. ડીસા નગરપાલિકા દ્વારા નિર્મલ ગુજરાત 2.0 અંતર્ગત તારીખ 1 જૂનથી 15 જૂન સુધી ડીસા શહેરને સ્વચ્છ બનાવવા સ્વચ્છતા પખવાડિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, સેનિટેશન શાખાના ચેરમેન મંજુલાબેન રાવળ દ્વારા આ અભિયાનમાં સમગ્ર ડીસા શહેરમાં આવેલા જાહેર સ્થળો, કચેરીઓ, એસટી સ્ટેશન, રેલવે સ્ટેશનની સફાઈ ઉપરાંત પ્રી મોન્સૂન કામગીરી કરવાનું અભિયાન હાથ ઉપાડ્યું છે. જે અંતર્ગત ડીસા નગરપાલિકાના સફાઈ કામદારોની ટીમે આજે ડીસા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સંકુલમાં મોટા પાયે સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. તેમજ બગીચામાં જંગલ કટિંગ કરી વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસા ગ્રામ્ય મામલતદાર બકુલેશ દરજી, ડીસા સિટી મામલતદાર પટેલ સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ડીસા શહેરમાં મારો કચરો મારી જવાબદારી અંતર્ગત પાલિકા પ્રમુખે અને સેનિટેશન ચેરમેને શહેરીજનોને સાથે મળીને ડીસા શહેરને સ્વચ્છ અને હરિયાળું બનાવવા અનુરોધ કર્યો હતો.
સરકારશ્રીના નિર્મળ ગુજરાત અંતર્ગત જે આપણે પખવાડિયાનો કાર્યક્રમ સફાઈનો રાખેલો હતો, એમાં આપણે સાંઈબાબાથી સફાઈનો કાર્યક્રમનો આપણે શરૂઆત કરી હતી. એમાં આપણે સફાઈના કાર્યક્રમમાં ધાર્મિક સ્થળો, જાહેર માર્ગો, કચેરીઓ, પછી રોડ રસ્તા અને સ્લમ વિસ્તાર, એવું આપણે પખવાડિયાનો સરકારનો કાર્યક્રમ છે. એમાં આજે આપણે મામલતદાર ઓફિસમાં ઝાડને વાવવાનું અને સફાઈનું કામ કરેલ છે.